એ આ તો લ્યા
આ ગાડું આવેલું જોઈ.
શું આવે
જે શું શું હે?
આ ઈષ્ટાનું ગાડું જોઈ ઈષ્ટાનું.
કેમ આમ થાય?
અલ્યા પણ બા ધક્કો ક્યાં મારો છો? હું આવતો હોય હું વિડીયો બનાવતો હતો ઇન્સ્ટામાં સાથી બગાડ્યો
ચમ શું હે આ?
આને ઈષ્ટાનું ભૂત વળગ્યું
મારો આખો વિડીયો.
અરે ઈ ક્યાં વળી ગયું?
છે.
ઇન્સ્ટા વાળી શું હોય બેટા?
ઉભા બ્લોક ચાલુ કર. હેલો મિત્રો,
અલ્યા તારું બા સંપલ છે, સંપલ.
શું હે?
હે બા ઉભા, આપણે બધાનો વિડીયો બનાવો.
હા, શું કરો છો બેટા? તે કેમ કેમ બનાવવાના?
હેલો મિત્રો, આ છે અમાર બા.
આ શું છે? આ છે શું?
એટલે સંપલ ફોન છે મારો, આવો ફોન છે તાર.
આવો આવા વાળી ફોન હોતા છે એટલે આપણે તો ભાડ્યું
આ છે અમાર બા.
ફોનમાં વિડીયો નહીં આવતો?
તાર કાકે લાયેલો તાર ભાઈએ?
ટચિંગ ટચિંગ.
હે, આવો ફોન હોતો છે?
તાર કાકે લાવી લ્યો. આમ
હા તે માર કાકે લાયેલો, લાય તો.
હે, આવો ફોન હોય
આમ એને ખબર છે. આ છે અમાર બા, ઘંટો બા છે.
શું તમે આખું?
એટલે શું બોલે હાર્યું?
એટલે એ
બા
બોડું બા, એટલે તમે વિડીયો નહીં બનાવવા જઈએ
આવા ફોન ના હોય, આવા
એટલે તું મને મારી ગાળું જ
તારે.
ભોડું ફોન હોય.
કરે છે.
હા લે લે ડોહા લે.
ડોહાની એ હવે ના કે ડોહો અમારે મેન છે ના કે ક્યાં
આ તો તમે આમ તમે દૌરો માર ઘરે વિડીયો બનાવવા.
હા
એટલે આ શું શું બનાવતા બનાવતા છે?
અરે ભમતા શું બનાવે?
હારું હાલો, હું ઘરે જાઉં, તમે એના કન જો,
હા
ચમ હા
તમારે ડોશીઓ જડી જાય છે.
હે, ડૂસી જડે અંદર
હા હેડો
રો જો.
તો જાવું પડશે, જાવું પડશે.
હેડો આપણે જોતા હોય એના કને શું બનાવે છે.
શું
હે
હેલો મિત્રો, તો અમારા વ્લોગમાં તમે આશા લશો વિડીયામાં.
કે હા બોલે
આ જો અમાર ઘંટો બા
હે લે
ત્યાં તો કાક કરે.
આવેરા છે આ સાઈડ, આ સાઈડ
હા
બોલે તો છે હે બેટા,
અમાર ઘંટો બા આવેરા. હેલો ભાઈ.
ભમતાજી શું કરે શી કરે?
હા એટલે બા તમે શું મારે એક તો આમ થા ઇન્સ્ટા વિડીયો બગડાય બગડાય કરો બોડું.
ભાઈ શું સારો કરે તે? છે
આમ બતાવું છે
એટલે આમાં શું ઇન્સ્ટા એટલે શું બેટા? ઈ તો કેત શીખવાડતા
આમ બેહો, આમ આમ બેહો
મને તો ખબર
શીખવાડતા ખરી ખરા, પણ બેટા ડોસી ને તારા ચાલે પેન્ટ છે એટલે દસ બધી બેસી ગયા.
બેહો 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 બા બેહો.
એક તો ઘર
બધા જુઓ બા, આપણે ઇન્સ્ટા વિડીયો બનાવો ને તો અહીંયા હગાટ થાય, હગા.
બેઠા બેઠા બેટા. હા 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 હગો હાટ થાય એટલે બહુ મળે.
હા હા.
આમાં ડૂસ્યું આવે.
અરે બેટા તો અમને લે ને, અમારે ડોસી આવે તો.
અલા તમે મને મારતા હતા ને તમે, હું તમને નહીં બનાવતો.
હે બેટા, એ હવે હવે આમ
ના ના, અમે બનાવીને બટા
હા
અમને અમારે વિડીયો બનાવે પણ ડોસી આવે તો પડે.
ને બા પણ તમારે આટલી ઉંમરમાં ડોસ્યું ના શોભે ના, પણ ડોસ્યું ક્યાં ઇન્સ્ટાગ્રામ વાપરતી હોય છે?
પણ બેટા તું કે ને આમાંથી હગો હટ થાય
જો કે ડૂસ્યું આવે.
હા ડોસ્યું મળે તો બરાબર વિડીયો બના.
તો પછી હા એક બેટા ચમચમ કરવાનું બેટા, ચમચમ તો એમ તો કે
ઉભા આમાં હટને શોભે, આપણે સંપલમાં બનાવી એટલે સંપલમાં હટ શોભે.
એમ જ બનશે.
હા અમારા આઈડી છે સંપલમાં.
હે રમા, આપણે જવાનું તો આ ફોન બોન કાંઈ હતું જ ને,
હા
આ સંપલ હતા ને તમારે,
કશું હતું જ ને,
આપણે ખાલી ડોસી ભળી, બીજું કાંઈ ભાઈ નથી ભાઈ.
આ સંપલ હતા ને આપણે આના.
આપણે સંપલ ગયા હતા તો હવે આયા છે.
હે
ખાહણા બહાણા તો હવે આયા થોડા પહેરી પહેરી છૂટી ગયા.
આપણે આમાં છે ને, આપણે આઈડી છે ને આમાં ટાઈગર કોમેડી છે ને. હા હું બનાવું. જુઓ જુઓ એક્શન કશું નહીં કહી દઉં.
એક્શન કરવાની કઈ?
અમારે ડોશી જુએ છે, અમારે માગું છે એમ.
રેડી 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 તો
રેડી? જો આ છે અમારે બે ગંઢાબા.
હા બેટા મારું નામ લીધું
રેડી? આનું હો તમારું નામ શું બા? હું ભૂલી ગયો.
મારું કે
આમ તો
હા રમો
રમો
ને રમો. તો હેલો ડોશીમાં તમે મજામાં છો? અમારા બે ભાઈ છે.
હું દેખું રહું, હું દેખું રહું અંદર બેટા,
હા જુઓ.
મુ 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 મુ
હું દેખું રહું.
એટલે પણ ચરી રાખો, હું તમે લઉં છું.
અલે પણ હું નહીં આવતો અંદર.
એટલે પણ બે ક્લિપ લેવું, એક તારી અલગ લેવું ના એની અલગ લેવું.
એ બેટા બે ગોચ્યો, એક અમારે પણ
હા હા હા, પણ તમારે શું બિયા કરવી? એક જ જુએ.
પણ એક ઓલાની એક મારી.
ના કે હું એને મારી લઈ લઈશ પાછો.
હા, રેડી કરો. ના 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 ના
અને તું કા અમાર બે ભાઈબંધને લડાઈ પાછો ડોહા
ના લડાવ ના
હા હા
ડોહા એને.
ના, તમે કરી જો ડોશીમાં તમે મજામાં છો છે.
તો ઉતાર તો ખરી.
આ છે અમારા બા, એને હગું કરવાનું છે.
હાય હાય હું દેખો રહું હું દેખો રહું કેવો મસ્ત લાગુ.
મસ્ત લાગે અમારા બા.
આ
હા રેડી.
અમારા અહીંયા હગું
મારા હામો કઈ આ કેવા બાલ રાખ્યા છે?
હા
જબર જબર.
ડૂસ્યું લાવ હાથું કરી.
ફાયું પાહું કરી પડ્યું પણ થઈ
હા, બંધ થયું, બંધ.
આ ફાડ્યું તો બંધ કર્યું બાંધવાનું વળી થોડાક.
બા તો તમારું ખેતાલીસ માર ચાર થશે.
પણ ત્યાં તો ભલા તે બનાવ્યો તો છે ને,
એટલે બટી તો તો નાનો છે.
હે
ત્યાં તો બનાવ્યો છે ને પેલા તમે.
હા, તારો તો થઈ ગયું છે.
હા હા, મેં પેલો બનાવ્યો.
તાર તાર હા
ચાલુ કરું. હા, ચાલુ.
એક્શન નહીં કરવાની,
હા
એટલે બોલો ને તમે આ ભડ.
પણ ડોશી ચમ નહીં બટા દેખાતી આમાં?
કોઈ દેખાતું જ નહીં.
એ તો હજી તો સડાવવો પડે ને વિડીયો
એમને વગર ના ડોશી ના દેખાય.
એમને દે.
ઓલા ઓલા વિડીયો કોલ કરી ને
એ તો
હા વડિયો કોલ કરી, વડિયો વડિયો તો વડિયો કોલ કરી બટા.
વિડીયો કોલ. હા હા, તો તો ફોન દોય.
વળિયો નહીં વિડીયો.
હા,
જા અમારે તો વડિયો કોલ કહેતા એ બધું નવું નીકળ્યું હાથે.
મેં મેં છોકરા કને આપ લીધું હમણાં.
તાર શું બટા અમારા આ છોકરા આવું નહીં રાખતા. હે તું ગાંડો છે તો એમ તો
બાને કહેવાય ડેટા.
સારું કરો સારું.
હા, ચમ થયા? હા,
અને ઘંટડી છે ની
હે અરે
એટલે ઓય વગાડી જ લાય તો
આ
સાયલ.
દર્શન તો કરવા જઈએ.
મને વગરવાજી.
હે વાજી
ઘણી ઘણી કેમ નહીં બોલતી?
એ આ તો વાગે છે.
ઓય એ ડોશી તો બતાડ પણ તું ચેવી છે તો.
વાજી.
હે બેટા મને બતાડ દેવો ને મારી ડોશી છે અંદર
હા, બતાવ તાર ડોશી. બરાબર, તાર કંટડીને અવાજ સાંભળ્યો હતો ને?
નહીં. આ ભળો હવે બેટા તું ડોશી ડોશીને આકલા છે મને ડોશી વળી કોલ કર.
ડોશી જ લાવી બીજી ધાડી ગયું.
બા ટચ નહીં લાગતી. આ રીતે ડોશી
એટલે એ બેટા આ તો જબર દેખાય હેરા બેટા.
એટલે એ હું દેખાવ
અહીંયા અહીંયા લાઈન આથી કાઢી લો આમ બાઈ બે તો
ના નીકળે એમ બારી ના નીકળે, બોર્ડ ડિસ્પ્લે હોય અંદર ઉપર
આ ઉખાડી ઉખાડી લો.
આમાં હેલ આમાં કાઢ લે છે અંદર તાણી લે છે.
ના નીકળે. જો વાત કરો.
હાય દાંત એ તો દાંત કેમ પડે છે બેટા?
દા તો છે નહીં એકી.
દાંત નહીં, દાંત નહીં. હવે તમે એમ કહો આ લબડિયું કો, આ લબડિયું.
સા લ્યા દાંત દાંત વગરની લબડિયું લબડિયું
હા હા હા, વળી તમે.
હાવાર્યું
લબડિયું આમ મને હાવર્યું ના ડોશી ના શોભે ડોશી હાવણી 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 બેટા
અલે હાવાર્યું કેવું પડે? હાવરી હાવર્યું.
હા,
એટલે કા કેહરી ડૂસી તો આ તો કે સાંકળા મારીને ડોહલા
ભાઈ શું ક્યાં રહી?
માં માં માં, અમારે ચકી જેવી
કે ગોંડા થયા છે.
હે હે પણ હું તારો ક્યાં ગોઠવે છે ડોશી
લાગે માં. હા, જો માં મન કે જો
આપણે તો ગાલ્યું બોલે હરી પણ.
હમ હે અમારું ગોઠવે ને ફટા.
જુઓ માં, અમારા બે છે વાંઢા ડુહા.
હં
હવે તમે આની ચક હગું કરાવો. તમારે બેન પણ સારું, તમારે બેન પણ કે બેન પણ હોય છે કંટી.
હે હા રેડી બટા રેડી.
હારું તો કાલે જાવ અમે તો.
હં તમે
પણ આ તો એમ કે કે બે વર્ષ જીવ છે.
કાલ જાય ભમતા કાલ જાય તો.
હા હેડો તો તો બેટા તમે બધું સેટિંગ કરીને રાખજો.
આ તો કાલી હું તમારે હગું પૂછે. હો, કાલી હું વાત
હા,
હા અમે આ કાલે આવશે ઓટો મારશે.
કરું.
અમે ભાડું આપી છે પાંચ રૂપિયા.
હમ હેડો
હો કણો
હો
હેડો.
ચાલે. હો
હા, અમે ગોંડો છે ને પાંચ રૂપિયા જતા રહ્યા.
તો બા, મુએ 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 કરી રહું હો બા. આ ડોશીમાં આવીને હગું કરાવવાનું.
ગાડામાં શું તો.
તો.